મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના નાદ વચ્ચે સ્વ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત ગુજરાતની બીજા નંબરની મોટી ભાવનગર ખાતેની ભગવાન જગન્નાથભાઈ બળદેવજી અને બહેન સુભદ્રાની રથયાત્રામાં શાસ્ત્રોક્ત વિધિની પહિંદી વિધિ અને મંત્રોચ્ચાર સાથે રથને પ્રસ્થાન કરાવવામાં સદભાગ્ય મળ્યું. ગુજરાત રાજ્યની બીજા નંબરની મોટી રથયાત્રા એવી ભાવનગરની 39મી રથયાત્રાને પહિંદી વિધિ કેન્દ્ર સરકારના રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી તેમજ ભાવનગરના સાંસદ નીમુબેન બામણિયા, પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ તથા સંતો મહંતોની ઉપસ્થિતિમાં રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જય જય જગન્નાથ, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના ભક્તોના નાદ વચ્ચે ભગવાન જગન્નાથજી, ભાઈ બળદેવજી અને બહેન સુભદ્રાજી સાથે નગરની 2.5 કિલોમીટરની પરંપરાગત નગરચર્ચા સુભાષનગર ખાતે નિજ મંદિરથી નીકળ્યા હતા. શહેરમાં ભાઈ ભક્તોના રથયાત્રા નીકળવાનો અનોખો ઉમંગ જોવા મળ્યો હતો. કેન્દ્રીય મંત્રી અને નીમુબેન બામણીયાએ જણાવ્યું હતું કે ભગવાન પોતે નગરજનોને ક્ષેમ કુશળ પૂછવા સામેથી લોકો વચ્ચે જાય છે. ભગવાન જગન્નાથની રથયાત્રા રંગેચંગે નીકળી છે ત્યારે ભાવનગરવાસીઓ અને અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આખા ભાવનગરમાં શુભ અને શણગાર કરવામાં આવ્યા છે. પવિત્ર અષાઢી બીજના વર્ષમાં એકવાર ભગવાન સામેથી નગરજનોને ક્ષેમકુશળ પૂછવા લોકો વચ્ચે જાય છે, ત્યારે પરંપરાગત પોતાના નિજ મંદિરથી નગરચર્ચાએ નીકળનાર ભગવાન જગન્નાથજીના દર્શન માટે ભાવનગરવાસીઓ અને ઉત્સાહ અને અપાર શણગાર જોવા મળી રહ્યો છે. આ અવસરે ભાવનગરના પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય સેજલબેન પંડ્યા અને ભાજપના પૂર્વ શહેર અધ્યક્ષ ડૉક્ટર રાજીવ પંડ્યા પરિવાર સાથે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બળદેવજીના ભાવસભર દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ શુભ અવસરે મેયર ભરતભાઈ બારડ, રથયાત્રા સમિતિના અધ્યક્ષ શ્રી હરિભાઈ ગાંડલિયા, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ શ્રી રાજેન્દ્રસિંહ રાણા, પ્રભારી Dhavalbhai Dave, collector Shri R K. Mehta, commissioner Shri પૂજ્ય સંત મહોદય તેમજ સ્થાનિક આગેવાનો, હોદ્દેદારો, પદાધિકારીઓ, વિવિધ વેપારી મંડળ અને સામાજિક સંસ્થાઓ અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ કુણાલ પારેખ, ભાવનગર.